તમારું તો આ કોમ્પ્લેક્સ વિશે તમારી ઓફિસ નંબર શું છે અને તમે જણાવો શું સુવિધા અને શું અસુવિધા છે એ જણાવો તમે.
અમે આવ્યા ત્યારે અમને એમ હતું કે બિલ્ડિંગમાં પાર્કિંગની સમસ્યા પ્રોપર છે, પણ અહીંયા આવ્યા પછી જાણવા મળેલ કે આપણી ગાડીનું પાર્કિંગ એ પ્રોપર થતું નથી અને સેલર છેલ્લા 4 મહિનાથી કન્ટિન્યુ બંધ છે.
શું કામ બંધ છે અને કેટલું પાર્કિંગ આપેલું છે આ કોમ્પ્લેક્સની અંદર? કેટલી ઓફિસ છે આ કોમ્પ્લેક્સની અંદર?
બિલ્ડિંગમાં ઓફિસ તો 200થી 300 છે, પણ સેલરમાં મિનિમમ 10થી 20 ગાડી પાર્ક થઈ શકે તેમ છે.
તો બીજા બધા પાર્કિંગ ક્યાં કરે છે ગાડીઓ અત્યારે હાલમાં?
બધા બહાર કરે છે અને બારે ઉમા ભવનમાં કે આગળની સાઈડમાં બધે ન્યુસન્સ, ટૂંકમાં ગાડીનું પાર્કિંગ અવ્યવસ્થિત, બધે ડિસ્ટર્બન્સ રૂપે છે, પણ છતાં બી એનું કંઈ નિકાલ થતો નથી. છેલ્લા 4 મહિનાથી કન્ટિન્યુ સેલર બંધ છે.
સ્કૂટર પાર્કિંગની સુવિધા કેવી છે તમારી પાસે અત્યારના હાલમાં?
એકદમ ઝીરો, કે એ સાંજે 4 વાગ્યા પછી આવો ત્યારે આપણે ટૂંકમાં સ્કૂટર બહાર જ રાખવાની પ્રોસેસ આવે છે, બાકી અંદર સ્કૂટર પાર્ક થાય એવી કોઈ જગ્યા જ નથી. અને કન્ટિન્યુ પાણી બધે ભરેલું હોય છે અને સ્લીપ થવાના એ સમસ્યા જાજી છે.
તો બિલ્ડરને તમે રજૂઆત કરેલી કે આ પાણીના પ્રશ્નો છે?
એક વાર ને અવારનવાર રજૂઆત કરેલી, પણ છતાં બી મૌખિક હા પાડે છે, પણ કોઈ નિવારણ નથી આવ્યું એનું આજ સુધી.
હવે Jiya News. હવે શ્યામલ ઇન્ફીનિટી કોમ્પ્લેક્સની અંદર અત્યારના ઘણા બધા પ્રશ્નો છે, એની અંદર અમે બધા ભાઈઓનો રિવ્યુ લેવા આવ્યા છીએ. તો હવે ખાસ કરીને રિવ્યુ લેશું કે તમારા કોમ્પ્લેક્સમાં શું સુવિધા અને શું અસુવિધા મળે છે, એના માટે અમે રિવ્યુ લઈએ છીએ.
રાજકોટ ખાતે ઘણા બધા પ્રતિષ્ઠિત બિલ્ડરોને આ સારા સારા કોમ્પ્લેક્સીસ હોય છે, જેમાંથી એક આ શ્યામલ ગ્રુપ છે. જ્યારે પણ આપણે આ ઓફિસ બુક કરાવી ત્યારે ઘણી બધી આશા અપેક્ષાઓ હતી કે બ્રોશરમાં જે છે એ પ્રમાણે સુવિધાઓ આપણને મળશે, જેમ કે પાણીના નિકાલની બેઝિક સુવિધા છે, એમ્યુનિટીઝ પછીની વસ્તુ છે, પણ બેઝિક સુવિધા છે કે ઇફેક્ટિવ પાણીનો નિકાલ થાય, ટુ વ્હીલ ફોર વ્હીલ વાહનોના પાર્કિંગ થાય. એ સિવાય પણ ઘણા બધા પ્રશ્નો છે જેનો પરમનન્ટ નિકાલ શક્ય નથી. જ્યારે પણ રૂબરૂ મુલાકાત કરવામાં આવે છે ત્યારે મૌખિક આશ્વાસન ચોક્કસ મળે છે, નબળો રિસ્પોન્સ નથી હોતો, કોઈ એક્શન થતું નથી. બરોબર.
લોકેશન દેખાવું જોઈએ કે આની સામે.
સ્ટોપ કરી દે. નંબર રાખો ને. આપણે પોઈન્ટ કયો કયો કરવો?
એક પાણી.